પરમ પૂજ્ય પદ્માજીત હીર કનક સુરી દેવેન્દ્ર કંચન કલાપૂર્ણ કલાપ્રભ સુરી ગચ્છાધિપતિ કલ્પતરુ સુરીસરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન અનંત સુરીસરજી મહારાજ સાહેબની પૂજ્ય ગુરુ ભગવંતો ઉપર અનંત કૃપા વરસી રહે અને ચાતુર્માસ ખૂબ મંગલમય થાય એવા આપણે દરેક ગુરુ ભગવંત પાસે શ્રી સંઘ આશીર્વાદ માંગે છે સાહેબ.
નમો ઉવજ્ઝાયાણં નમો લોએ સવ્વસાહુણમ એસો પંચન મુક્કારો સવ્વ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પડમં હવૈ મંગલમ. વિશ્વોપકારકી ભૂત તીર્થકૃત કર્મ નિર્વિતિ સુરાસુર નરૈ પૂજ્યો વાસુપૂજ્ય પુનાતુવ. મંગલમ પદ્મજીતાદ્ય મંગલમ કનકો ગુરુ મંગલમ સૂરિ દેવેન્દ્ર કલા પૂર્ણોસ્તુ
કલા પ્રભતુ મંગલમ કલ્પતરુ અનંત્ય સુરી સુમંગલમ.
કલ્પ અનંત્ય. ગૌતમો યચ્છતુ ગૌતમો યચ્છતુ મંગલ થાય એના માટે આપણે આ બધી ક્રિયાઓ કરી. મંગલનો અર્થ કેટલાને ખબર? મંગલ એટલે શું? મારું મંગલ થાય એનો અર્થ શું? સંસ્કૃત શબ્દ છે મંગલ, એનો ગુજરાતી અર્થ કરી આપું. મમ ગાલીતિ મંગલ, મને જે ગાળી નાખે, ઓગાળી નાખે આ સંસારમાંથી, એનું નામ મંગલ.
તો સાહેબ, બધાને દીક્ષા આપી દઈએ હવે. મંગલ બધાનું થાય ને ભેગું.
હજી ચોમાસું બેઠું નથી અને અહીંયા પાંજરાપોળ ઊભી કરવાની નથી, બે સાથે છે. યોગ્યતા કેળવી લઈએ તો જરૂર આ સંસારમાંથી આપણો નિસ્તાર થાય. એના માટે જ આ બધા મંગલની પ્રક્રિયા કરી આપણે. હવે પ્રક્રિયા કર્યા પછી આ વાસ્તવમાં મંગલિકનું વાસ્તવિક ફળને પ્રાપ્ત કરનારા બનીએ તો કંઈક ઠેકાણું પડે, તો કંઈક આ લેખે લાગે. છોકરો સીએની એક્ઝામ માટે રાત ને દિવસ, રાત ને દિવસ એન્ટ્રન્સ મળ્યું ને ત્યારથી એનું લક્ષ્ય હતું કે મારે ફાઇનલની એક્ઝામ પાસ કરવી છે, સારા માર્કે પાસ કરવી છે. એના માટે મહેનત કેટલી કરે, ખૂબ મહેનત કરી. અને પછી પરીક્ષા આવીને ત્યારે સૂઈ ગયો. પરીક્ષા આવી ત્યારે
સુઈ.
એક્ઝામ તો એક્ઝામના ટાઈમે લેવાઈ ગઈ, વાસ્તવમાં ફળમાં ચૂકી ગયો. તો ફાયદો શું? આપણે મહામંગલિક કર્યું ખરું, મંગલિક કર્યું કેટલી બધી વખત, ત્યાંથી નીકળ્યા ત્યારે મંગલિક, અહીંયા પહોંચ્યા ત્યારે મંગલિક, દેરાસરે મંગલિક, અહીંયા પણ મંગલિક, બહાર પણ મંગલિક.
હા,
આ બધા મંગલિક કર્યા પછી હવે જે હમણાં વાત કરીને આ ભગવાનની કે ચાતુર્માસ આ લક્ષ્યમાં રહેવું જોઈએ. મારું આ ચાતુર્માસ કંઈક લાઈફનું ટર્નિંગ પોઈન્ટ બનવું જોઈએ. ગુણ વિકાસ, ગુણથી સમૃદ્ધ બને મારું જીવન, એના માટેનું આ ચાતુર્માસ બની રહે એ જ એક અભ્યર્થના. આપણે બધા અમારા તરફથી પણ પૂરો પ્રયત્ન રહેશે. તમે પણ બધા અંદર ભળશો તો ચોક્કસ આ સંસારનો અંત આવ્યા વગર રહેશે નહીં, જીવનનું મહામંગલિક થયા વગર રહેશે નહીં. એટલું આપણે રાખીએ. એટલું બોલતા જિનાજ્ઞા વિરુદ્ધ મારાથી કંઈ પણ બોલાય તો ભાઈને પૂજે મિચ્છામિ
જે મંગલ મુહૂર્ત હતો એ જ રાઈટ ટાઈમે ઉપાશ્રયમાં પ્રવેશ કર્યો. જે દિશા છે એ સાહેબે વિચાર્યું હશે. આપણે તો પરમાત્મા આવતો હોય એટલે એવા કેલા ગાલા થઈએ, કોઈ બુટિયા પહેરે, કોઈ ન પહેરે, કોઈ કંઈ રહી જાય એમ જાય, પણ અંદર આપણા એટલા હૈયાના ભાવ છે કે આપણે તો આ દિશામાં ઊભા હતા, આ દિશામાં ઊભા હતા, પણ જ્યાં ગુરુદેવ આવ્યા એમની જે દિશા હતી, શ્રી સંઘે ખૂબ જ સાહેબને હૃદયપૂર્વક વિનંતી કરી અને ચાતુર્માસ માટે આજે પધાર્યા. આ હમણાં કોઈ પ્રવેશની એવી કોઈ જાહેરાત નથી, છતાં પણ સાહેબનો એવો પુણ્ય કે આપણે ખૂબ જ સારી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા છીએ. અહીંયાથી બેન્ડવાજા સાથે સામૈયાથી જવાનું છે, જે ન ચાલી શકતા હોય રિક્ષામાં પહોંચો, બાકી આપણે બધા અહીંયાથી હા જલ્દીથી આપણે પહોંચવાનું છે.
જેમ જેમ પહોંચાય ગેટ સુધી પહોંચો.
અને ખૂબ જ ઉલ્લાસપૂર્વક આપણે મનની ભાવના રાખજો અને એક આવી તમે દલાલી કરજો અને વધુમાં વધુ સંખ્યામાં યંગસ્ટરો, નાના મોટા બહેનો બધા અહીંયા પધારે. શ્રી સંઘનો એટલો ઉલ્લાસ વધશે કે ફરી આપણને પાંચ વર્ષ સુધી અહીંયા આચાર્ય ભગવંતોની આપણે શ્રી સંઘની અંદર આપણે ત્યાં ચાતુર્માસ ચાલુ રહે એવું આપણે આજે દાદાને પ્રાર્થના કરીએ છીએ.
વહેલી લાગશે.
સાહેબજી.
સામે ચાલીને અમારે ત્યાં તમારે ત્યાં ચાતુર્માસ કરવું છે એવી ઓફર સામે ચાલીને મહાપ્રસાદ.
જી સાહેબજી.
આપે એવા અમારા અંતરના આશીર્વાદ.
જશું. જે પણ મોટી ઉંમરના હોય, રિક્ષાની સગવડ છે, રિક્ષામાં બેસી.
જય હો, જય હો,
જય જિનેન્દ્ર. ભાઈ ભાઈ ટોકર છે ભાઈ.
ભાઈ,
જય હો, જય હો, જય હો, જય હો.
જય હો, જય હો,
જય હો, જય હો, જય હો ભાઈ, જય હો. જય હો, જય હો, જય હો, જય હો.
सामने क्या देखेंगे ना हिरन मम्मी का नहीं।
આ બધા મીડિયા લોકોને
જય
મંગલ.